એક શિક્ષક તરીકે હું આ વાતનો તદ્દન વિરોધ કરું છું કે જે બાળકને હું આખું વરસ સ્કૂલમાં મેં ક્લાસમાં ભણાવી છે, જે છોકરી એક શબ્દ મોઢામાંથી બોલી નથી શકતી, ખાલી ભણે જ છે, એના પેરેન્ટ્સ આટલો મોટો આક્ષેપ નાખે તો એ તદ્દન ખોટો છે. અને ક્લાસનું પ્રૂફ એટલું છે કે પૂરેપૂરો વીડિયો કેમેરા શૂટિંગ પેરેન્ટ્સને બતાવેલું છે કે એ બાળકી એક જ જગ્યાએ ત્રણ કલાક બેઠી છે, ત્યાંથી ઊભી બી નથી થતી, અને મોટો આટલો બધો આક્ષેપ નાખે તો હું પેરેન્ટ્સને એવું પૂછું કે એ ઘરની બહાર બી ક્યાંક જાય છે તો બીજે તપાસ કરે, પણ જે વિદ્યાર્થીને શિક્ષણ શિક્ષા આપતી હોય જે ટીચર, એના માટે આટલો ખોટો આક્ષેપ સ્કૂલ ઉપર અને શિક્ષા ઉપર ન નાખે એવી મને નિવેદન છે.
બાપુ સાહેબ નીચે રાખો ને એબીપી.
કારણ કે એક શિક્ષક તરીકે આ વસ્તુ મને બહુ જ મારા ઉપર ઈગો મારો હર્ટ થયો છે. આવું ન થવું જોઈએ કોઈ દિવસ.
બેન, કેટલામાં ધોરણની વિદ્યાર્થીની છે અને ખરેખર ઘટના?
નાની જ છે વિદ્યાર્થી, પ્રેપમાં ભણે છે, સાવ નાની સ્ટુડન્ટ છે, ચાર વર્ષની બાળકી છે અને એ બોલતી બી નથી, એને બોલતા નથી આવડતું તો આટલું બધું કેવી રીતના બોલે?
આ માતા પિતા આવો આક્ષેપ
મારા ક્લાસમાં છે, મને અનુભવ છે.
ખોટું એવડી બાળકી કઈ રીતે?
ખોટું બોલતી નથી. હું એમ કહું છું, તમે એ બાળકી પાસે બોલાવીને જાઓ, આખું વર્ષ મારા ક્લાસમાં ભણી, એને બોલતા જ નથી આવડતું.
એમની તો આ ખોટી વાત કરે છે, એટલે આ ખોટું કે પેરેન્ટ્સ ખોટું બોલે છે એવું કે છે?
એને કદાચ શારીરિક જે બી તકલીફ હોય એના રિપોર્ટ બી સ્કૂલે લાવ્યા હતા, એમાં રિપોર્ટમાં એવું દેખાડેલું છે કે એને ઇન્ફેક્શન છે, પાણી પીવાથી પ્રોબ્લેમ થયેલી છે. એમાં કોઈ પણ જાતના નવાન કોઈ પણ જાતના એવો રિપોર્ટ જ નથી.
બેન, બેન, માતા પિતા કોઈ આટલું ખોટું શું કામ બોલી શકે? પોતાની બાળકી.
પોતાની દીકરી વિશે એટલું ખરાબ કઈ રીતે બોલે?
અરે બીજી કોઈ બી શારીરિક તકલીફ હશે પણ એના માટે પ્રૂફ તો કરે કે આ વસ્તુમાં આમાં સ્કૂલમાં જ થઈ છે.
નીચે રાખ ને રવિ, રવિ નીચે રાખ.
સ્કૂલથી તો એક ટકો આ વસ્તુ સાબિત નથી થઈ.
સીસીટીવી છે?
હું ને બૂમની વાત.
સીસીટીવી સો સો ટકા કેમેરા ચેક કરવા સ્કૂલે આવી શકે છે, પેરેન્ટ્સને બતાવેલા છે, એ જોઈને ગયા છે કે એમાં એવું કંઈ આવ્યું જ નથી, ક્યાંય સાબિત જ નથી થયું આ વસ્તુ.
બેન, બા- બાળકીને માતા પિતા તેડવા મૂકવા આવે છે કે કોઈ વાન દ્વારા કે કોઈ રિક્ષા?
મૂકવા આવે છે અને વેનમાં પાછી રિટર્નમાં જાય છે. હું સ્કૂલ નવી બની ત્યારથી છું અને મને આ શિક્ષણમાં દસ પંદર વર્ષનો અનુભવ છે. કોઈ બી પેરેન્ટ્સને, કોઈ બી વિદ્યાર્થીને પૂછી લે કે હું કેવી શિક્ષા દઉં છું અને કેટલા વિદ્યાર્થીઓને પ્રેમ કરું છું.
બોરે ભાઈ,
એટલે આ તદ્દન ખોટી વાત છે. આટલું ખોટું એક શિક્ષક ઉપર તદ્દન આક્ષેપ ન જ નાખી શકે. આ એક શિક્ષક તરીકે બધાને શરમજનક ઘટના કહેવાય.
આ સ્કૂલ.
આટલું કે તો બીજા વિદ્યાર્થી કોક દિવસ આ વિચાર કરશે, કોક દિવસ ટીચર કે કેમ સ્કૂલમાં નોકરી કરવી એમ.